સુદામાજી સૂઈ ગયા એવી કથા છે. પ્રભુને થયું કે અરે પ્રભુ, મારો મિત્ર મને મળવા આવે છે, દુબળો દેહ છે, થાક્યા છે. અને ત્યારે ભગવાને ગરુડજીને યાજ્ઞા કરી કે હે ગરુડજી, જાઓ સુદામાને ત્યાંથી ઉપાડો અને ઉપાડી અને દ્વારકાના નગર નજીકને મૂકી દો. સુદામાજી સૂઈ ગયા છે, થાક્યા છે, નિંદ્રા વશમાં છે. એ કે બધા બેઠા રહેજો, એમ જ બેઠા રહેજો બધા. સુદામાને ગરુડજીએ ઉપાડ્યા છે એ કહે, અને ત્યાં દ્વારકાની બાજુમાં મૂકી દીધા. સુદામાજી જાગ્યા છે એ કહે, અને જાગીને જોવે તો સામે કોઈ નગર દેખાણો, નગર. અને નગર દેખાતાની સાથે થયું કે અરે અરે, હું કયા નગરમાં આવી ગયો? એ કે અવાજ નહીં. કોઈને પૂછ્યું કે ભાઈ આ કયું નગર છે? અને ઓલાએ કીધું કે અરે આ તો દ્વારકા છે. એ કે દ્વારકા, અરે હું દ્વારકામાં આવી ગયો. સુદામાજી કે જય શ્રી Krishna. દ્વારકા વાળા કે જય દ્વારકાધીશ. ખબર પડે ને દ્વારકામાં આવ્યો છે. અરે કોઈને પૂછ્યું કે મારા પ્રભુનો હરિમંદિર ક્યાં છે, મારા Krishna નું મંદિર ક્યાં છે? કોઈએ બતાવ્યું કે જો બાવન ગજની ધજા લહેરાઈ રહી સામે, એ હરિમંદિર છે એ કે. અને સુદામાએ એ ધજા ત્યાં દર્શન કર્યા છે, એ કયો ધજાને વંદન કર્યા. ધીરે ધીરે એ મહેલના દ્વારપાલો કને આવ્યા છે સુદામા, અને દ્વારપાલોને કહે છે અરે ઓ દ્વારપાલો, અમને મળવા દો. ત્યારે દ્વારપાલો કહે છે કે ના ના, કનૈયાને ના મળી શકો, મળવાનો સમય પૂરો થઈ ગયો એ કહે એમ. અને તમારે કઈ દાન જોતું હોય તો અમે આપી દઈ, પણ કનૈયાને ના મળી શકો એ કહે. ત્યારે સુદામા કહે છે એ મારો મિત્ર છે, મિત્ર, અમે સાથે ભણતા હતા. અને ત્યારે દ્વારપાલો કહે છે કે અરે અમારા ભગવાનને, અમારા રાજાને તારા જેવો ભિખારી મિત્ર મળ્યો એ કે બીજો કોઈ મિત્ર ના મળ્યો?
સુદામા કહે છે કે મારો મિત્ર છે, મને મળવા જવા દો. એ કહે, બહુ વિનંતી કરે, દ્વારપાળો માનતા નથી. અરે એક દ્વારપાલ તો સુદામાને ધક્કો દે છે એવી કથા છે. એ કહે સુદામા પડી જાય છે અને પડતા પડતા બોલે છે કે અરે કદાચ મારો દેહ અહીંયા પડી જાય, મારો દેહ મૃત્યુ થઈ જાય, તો ક્યારેક કનૈયો પૂછે કે અહીંયા કોણ મૃત્યુ પામ્યો, ત્યારે ખાલી નામ સુદામા એવું તો કહેજો. એ કે આવું કહે છે. બહુ વિનંતી કરે ત્યારે કોઈ એક દ્વારપાલને દયા આવી, અરે જઈને કહેવામાં વાંધો શું? એ કે હાલ હું જાઉં. અને એક દ્વારપાલ ત્યાંથી ધીરે ધીરે નીકળ્યા છે. એક દ્વારપાલ આવે છે, ભગવાન આ બાજુ Krishna પોતાના રાજ સિંહાસન ઉપર બેઠા છે. બરાબર મધ્યનો સમય થયો છે, જમી અને આવીને બેઠા. રૂક્ષ્મણી હિંડોળા ઘાટ કરે ત્યારે દ્વારપાલ આવી બે હાથ જોડીને કહે, મહારાજ નમસ્કાર હો, માફ કરજો, અત્યારે આવવાનું કારણ એટલે બન્યું કે કોઈ એક બ્રાહ્મણ દ્વારપાલે આયા છે અને તમને મળવાનો આગ્રહ કરે છે. અને ત્યારે Krishna એ કીધું કે નામ શું? અને એ દ્વારપાલ કહે કે નામ સુદામા. અને નામ સુનતે હી ભગવાન દોડ્યા. એ કહે ભગવાન ભાગ્યા. અરે રૂક્ષ્મણી વિચાર કરી કે એ ભગવાન મળવા માટે કેટલાય આવે છે, ભગવાન બધાને મળે છે, પણ આજ સુધી ભગવાન આવા દોડ્યા ક્યારે દોડ્યા નથી. અને ભગવાનને ભેટે છે સુદામાને. અરે કોણ સુદામા, કોણ Krishna, એ કઈ ખબર રહી નથી હો. બે એક સ્વરૂપ બની ગયું છે, એક સ્વરૂપ. સુદામા કોણ, Krishna કોણ, એ ખબર નથી. અને ભગવાન Krishna સુદામા સુદામાને લઈ ઉપાડી અને ભગવાન જ્યાં સિંહાસન ઉપર બેઠા હતા એ સિંહાસન ઉપર સુદામાને બેસાડ્યા અને પોતે નીચે બેસી ગયા છે. કે હે બસ આ ભક્ત અધીન છે. અને
હો હો હો
રૂક્ષ્મણીને કહે છે કે હે રૂક્ષ્મણી, જલ્દી જલ લાવો, પાણી લાવો, મારે મારા પ્રભુના પગ ધોવા છે. એ કહે કથા તો એવી છે કે રૂક્ષ્મણીને આવતા વાર લાગી તો પોતાના આંખના આંસુથી એ Krishna સુદામાના પગ ધોવે છે. ધોતા પગમાં એક કાંટો કાંટો દેખાણો, કાંટો લાગ્યો સુદામાને. અને જાંબુવતીને કહે છે કે સોય લાવો, મારા મિત્રના પગમાં કાંટો છે, કાંટો છે. પણ કથા એવી છે કે એ કાંઈ સોય લાવતા વાર લાગી તો Krishna એ એના મોઢાના દાંતથી એનો કાંટો કાઢ્યો છે. એ કે સુદામાના પગ ધોયા, સાફ કર્યા છે પોતાના કેસથી, અને પ્રભુએ સિંહાસન ઉપર બેસાડ્યા છે અને કહે છે, મિત્રો મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજે. કે હું તને ઓળખી ના શક્યો, બહુ મેં તને રાહ જોડાવી મિલન માટે. અને કહે કે તું આવ્યો એના પહેલા જ મેં ભોજન કરી લીધું. અને સુદામાને બાપા છપ્પન છપ્પન જાતના ભોગ ભગવાન Krishna જમાડે છે. કે ભગવાન છપ્પન જાતના ભોગો સુદામાને જમાડ્યા. જમ્યા પછી બંને મિત્રો બેસી અને વાતો કરે છે. અરે મિત્રો, કેમ છે સુદામા? Krishna કહે સુદામાને, સુદામા કે લગ્ન કર્યા કે નહીં? સુદામા કહે કે હા, લગ્ન કર્યા ને, એક પત્ની છે, ત્રણ ત્રણ બાળકો છે, નામ છે સુશીલા. અરે જેવા નામ છે ને મિત્ર, એવા જ એના ગુણ છે હો, મારી પત્નીના એવા જ ગુણ છે. ત્યારે સુદામા પૂછે કે હે મિત્ર, તે લગ્ન કર્યા કે નહીં? હા, એ કે. Krishna કહે, સુદામા મેં લગ્ન કર્યા ને, જો ને આ બધા દેખાય ને એ બધી જ એ કે મારી પટરાણી છે. એ કે સોળ હજાર એકસો ને આઠ. પણ સોળ હજાર આઠ એકસો ને આઠ એટલે દેહ રૂપી નહીં, ઇન્દ્રિયો રૂપી. ઇન્દ્રિયોને વશ કરીએ, ઇન્દ્રિયો રૂપી પત્ની છે, દેહ રૂપી નહીં. Krishna કહે, એક કામ કર સુદામા, બહુ પવિત્ર બ્રાહ્મણ છે, તો બધાને આશીર્વાદ દે, કે એક એકને આશીર્વાદ દે. રૂક્ષ્મણી આવે, રૂક્ષ્મણીને આશીર્વાદ દે, પુત્રવાન ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ, લક્ષ્મીવાન ભવ. એક એકની લાઈન લાગે હો. પણ હવે સોળ હજાર એકસો ને આઠ તો ક્યારે પૂરી થાય? એટલે શરૂઆતમાં બોલવા માંડ્યા અખંડ સૌભાગ્યવતી ભવ, પુત્રવાન ભવ, લક્ષ્મીવાન ભવ. અને પછી બહુ લાઈન થઈ એટલે ભવ ભવ થાકી ગયા ને. Krishna સમજી ગયા કે મારો મિત્ર થાક્યા છે, કામ કર. Krishna ને કે હું તારા હાથમાં જલ આપું, જલ પાણી આપું, અને આ બધાના એક સાથે મંત્ર બોલી અને બધાને તું ભેગા આશીર્વાદ આપી દે. અખંડ સૌભાગ્યવતી ભવ, લક્ષ્મીવાન ભવ. અને આખા પરિવારને, આખા સમાજને, દરજી સમાજને અમે પણ અહીંથી આશીર્વાદ આપી કે આખો દરજી સમાજ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને તમામ એની મનોકામના પરિપૂર્ણ થાય, અખંડતાની પ્રાપ્તિ થાય અને બસ એક બને, નેક બને.
સંગઠિત બને, સંસ્કારીવાન બને. એક સાથે બધાને આશીર્વાદ આપ્યા છે. રૂક્ષ્મણી સેવા કરે છે. ત્યારે Krishna કહે કે હે સુદામા, એક મારી ભાભીએ મારા માટે તને કંઈ આપ્યું છે, મોકલ્યું છે? મોકલ્યું. પણ સુદામાએ આવો મહેલ જોઈને એમ થયું કે ઓહો, આ મહેલ તો જુઓ, અને આ મહેલમાં છપ્પન ભોગ જમનારો એને હું પૌવા શું આપું? અને પોતાના એ એ કાખમાં જે પૌવાની પોટલી હતી હંતાડવા લાગ્યા. ધીરે ધીરે આમ હંતાડે છે અને એ જ સમયે Krishna ને ખબર પડી ગઈ અને પોટલી ખેંચી લીધી છે. એ કહે એ જ સમયે એની પોટલી ખેંચી લીધી કહે, અને ખેંચી અને જેમ એકે એક કપડાના ચીથડા ખોલે છે, અરે એના કપડાના નહીં, એના દુર્ભાગ્યના જે ચીથડા હતા ને એ ભગવાને ખોલી નાખ્યા છે હો એ કે. અને એક મુઠ્ઠી પૌવા ખાધા ને, અને ભગવાને એક મુઠ્ઠી પૌવા ખાધા, પોતાના જીવન જેવી વૈભવ, પોતાના જીવન જેવા મહેલ એ બધું પોરબંદરમાં આપી દીધું સુદામાને એક મુઠ્ઠીમાં. બીજી મુઠ્ઠી ખાધી, બીજી મુઠ્ઠીમાં નોકર ચાકર એ બધું જ એ બીજી મુઠ્ઠીથી ભગવાન Krishna એ એ પોરબંદરમાં સુદામાને અર્પણ કર્યું એ કહે. અને જ્યાં ત્રીજી મુઠ્ઠી ખાવા જાય, રૂક્ષ્મણીએ હાથ પકડી રાખ્યો એ કહે, અરે પ્રભુ, તમે એકલા એકલા કેમ ખાઓ છો? અરે અમને પ્રસાદ આપો, આ મીઠાશ શું છે પ્રસાદમાં? પણ રૂક્ષ્મણીને ખબર હતી કે જો ત્રીજી મુઠ્ઠી પ્રભુ ખાઈ ગયા તો મારે નોકરાણી થઈને પોરબંદર જવું પડશે સુદામાના ઘરમાં, એટલા માટે રૂક્ષ્મણીએ હાથ પકડી રાખ્યો છે. કથા એવી છે. અને ત્યારબાદ તો બંને સરખા બેઠા છે, બંને બેસી સિંહાસન ઉપર વાતો કરે છે એ કહે. અને ત્યારે Krishna કહે, સુદામા તને યાદ છે કે આપણે સાંદીપનીના આશ્રમમાં ભણતા હતા? ગુરુ માતાએ આપણને જંગલમાં જવા માટે ખાવા માટે ડાળિયા આપ્યા હતા. ડાળિયા સાંભળજો, આ કથા બહુ સ્પષ્ટ વાત સાંભળ્યા જેવી છે કે ડાળિયા આપ્યા હતા અને ડાળિયા તે ખાધા. બહુ જ વરસાદ વરસ્યો, બહુ જ વરસાદ, અને આપણે બંને નોખા થઈ ગયા અને તે ડાળિયા ખાધા હતા. વાતો કરે છે, યાદ છે? હા.
પણ કથા સાચી એવી છે. ત્યારે Krishna એ પૂછ્યું કે હે Krishna, કે હે સુદામા, તો શું ખાય છે? એ કહે. અને કથા આપણે એવું કહીને કે ડાળિયા ખાતા હતા અને ખોટું બોલ્યા કે Krishna બહુ વરસાદ વરસ્યો, મને ટાઢ વાય છે ને એટલે મારા દાંત કકડે છે. ના, એવું નથી, સાંભળજો. અરે એ સુદામા બ્રાહ્મણનો દીકરો છે એટલે એને ખબર હતી, એ જ્ઞાની વિદ્વાન હતો. એટલે ગુરુ માતાએ જે ડાળિયા એને બાંધીને આપ્યા હતા ત્યારે દારિદ્ર નામનો યોગ હતો. કયો યોગ હતો? દારિદ્ર નામનો ખરાબ યોગ. કહીને આપણે કે વિશુલો છે, પંચક છે, મૃત્યુ યોગ છે, યમદંડ છે, એ બધું જોવું હોય તો પંચાંગમાં જોવા મળે. વ્યતિપાત યોગ છે. આપણે મુહૂર્ત જોડાવીનું કારણ શું? કે દરિદ્ર નામના યોગમાં, દારિદ્ર નામના યોગમાં કાંઈ વસ્તુ લેવાઈ જાય અથવા કાંઈ ખવાઈ જાય તો આપણા ઘરે ગરીબી આવે છે. શું આવે છે? ગરીબી. અને ગુરુ માતાએ જે ડાળિયા આપ્યા તે ત્યારે દારિદ્ર નામનો યોગ હતો. કયો યોગ હતો? દારિદ્ર નામનો યોગ હતો. અને સુદામાને ખબર હતી કે દારિદ્ર નામનો યોગ છે, જો આ દારિદ્ર નામના યોગમાં બાંધેલા ડાળિયા જે ખાય એ દરિદ્ર થાય. અને એટલે સુદામા એકલા એકલા ખાઈ ગયા કે હું ભલે દરિદ્ર થાઉં પણ મારો મિત્ર દરિદ્ર ના થવો જોઈએ, મારા મિત્રને ગરીબાઈ ના રહેવી જોઈએ. મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, સુખ મેં પીછે ઓર દુઃખ મેં આગે હોય, એસે મિત્રા કીજીએ. મિત્રની વાત તો ઘણી બધી છે, પણ કોણ સમય મિત્ર કેને કહેવાય? આને મિત્ર કહેવાય કે મારે ત્યાં ભલે બંગલો ના હોય પણ મારા મિત્રને દહ બંગલા થાય, બસ એ દિલમાં જે જખના હોય એને મિત્ર કહેવાય હો. બાકી ખીચામાં હજાર રૂપિયા હોય ત્યાં સુધી હારી હારી વાતો કરે, તમારા ભેગો ફરે, અને જેવા હજાર પૂરા થઈ જાય એટલે ફોન કરો તો ફોન ના ઉપાડે, એ મિત્ર નહીં. ઓલી ઢાલ હોય ઢાલ, એ યુદ્ધ હોય યુદ્ધ. જ્યારે દુઃખ પડે, યુદ્ધ પડે ત્યારે આગળ થઈ જાય, રક્ષણ કરે રક્ષણ. અને જેવું સુખ આવે ને એ ઢાલ પાછળ જતી રહે. મારા મિત્રને દુઃખ પડે તો હું ઢાલ બનીને ઊભો રહીશ. અરે કોઈએ ઘા મારવો હોય તો પેલો ઘા મારા ઉપર મારે, પછી મારા મિત્ર સુધી પહોંચે, એ મિત્રતા, એને મિત્રતા કહેવાય. બાકી ખરા ટાઈમે આવે અને ખરા ટાઈમે ફોન કરો તો ફોન ના ઉપાડે અને પછી એમ કે હું તો હોઈ ગયો તો એ મિત્રતા નહીં. અત્યારે ફ્રેન્ડશીપ ડે બધા ઊંડે ઉજવીએ, એ હકીકતમાં આપણું નથી હો. અરે મિત્ર કેને કહેવાય, ફ્રેન્ડ કેને કહેવાય, એની જો સાચી ઓળખાણ જોવી હોય તો આ Krishna અને સુદામાની જોવી જોઈએ.